મોરબી જિલ્લા કલેકટરને ખેડૂત તરફથી આવેદન પત્ર આપવામાં આવ્યું. લાકડિયાથી વડોદરા જતી વીજ લાઇનમાં ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવા મોરબી કલેક્ટર સમક્ષ રજૂઆત. મોરબી, કચ્છના લાકડિયાથી વડોદરા જતી પાવર ગ્રીડની 765 કેવીડીસી ટ્રાન્સમિશન વીજ લાઇનમાં ખેડૂતોને યોગ્ય વળતર ન મળ્યું હોવાની માંગ સાથે છેલ્લા ઘણા સમયથી મોરબી જિલ્લાના ખેડૂતો લડત આપી રહ્યા છે, છતાં સરકાર યોગ્ય વળતર ચૂકવતી ન હોય. મંગળવારે મોરબીમાં ગુજરાત કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખ પાલભાઈ આંબલિયાની આગેવાનીમાં ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને જંત્રી ભાવે નહીં પરંતુ કોમર્શિયલ ભાવે વળતર ચૂકવવા માંગ કરી નવી નીતિ ન બને ત્યાં સુધી ખેડૂતોના ખેતરમાંથી વીજલાઇન પસાર ન કરવા સાફ સાફ શબ્દોમાં જણાવ્યું હતું. અહેવાલ સુરેશ મહારાજ.